નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મકાન સાપરા ઉડી જાય એવી આગાહી. આગામી 3 કલાકમાં ખૂબ જ ભારે વરસાદ આ વિસ્તારોમાં આભ ફાટશે. જી હા મિત્રો, ઉત્તર ભાગમાં શિયર ઝોનની અસરના કારણે તેને વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર આજે પણ અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ શિયર ઝોન અસર સૌરાષ્ટ્રના દક્ષિણ જિલ્લાના સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આવતા જિલ્લામાં રહેવાની હોવાથી ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે કહી ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, તેમણે જણાવ્યું છે કે 26 તારીખથી ચોમાસાનું જોર ઓર વધશે. એટલું જ નહીં, જુલાઈમાં અંતમાં દરમિયાન કંઈક મોટું પણ થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમ અસરો દેખાઈ શકે છે. હજુ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદી ધરી ઉત્તર પૂર્વીય તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતના વરસાદ ઓછો છે. બંગાળના ઉપસાગરને વહન સક્રિય થઈ રહ્યું નથી. હિન્દ મહાસાગર તરફ થોડા વાદળો જમાવટ થયો છે. પેસિફિક મહાસાગરમાં વાદળો હાલ નહિવત છે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના વાદળો નહિવત દેખાઈ રહ્યા છે. વાયુમંડળમાં એટમોસ્ફિયરમાં વેબ નબળી દિશામાં છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ બંગાળના ઉપસાગરમાં થોડાક અંશે સિસ્ટમ બની રહી છે, જેના કારણે આગામી 26 અને 30 જુલાઈની સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાતમાં પણ ત્રણ સિસ્ટમ તરફથી અસર સર્જાતા વરસાદ ખાબકશે. 26 જુલાઈથી ગુજરાતમાં ઉત્તર ગુજરાતનું વરસાદ જોર વધી શકે છે. 7 ઓગસ્ટે આવનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે વરસાદ લાવી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.